એ ભાઈ ચિકન બીકન બહુ નહીં. આપણું special Momos soup,
Momos soup છે.
સ્પેશિયલ એકદમ. એકવાર પીવો એટલે તમારે પાછો એકવાર ફરીવાર ધક્કો થાય પાકવું.
અચ્છા, આ ગ્લાસની પ્રાઇસ કેટલી હોય?
ગ્લાસની પ્રાઇસ દસ રૂપિયા છે, પણ હાલમાં આપણે લેતા નથી.
ઓકે.
શરૂઆત આપણે અત્યારે કોમ્પ્લિમેન્ટરી આપીએ છીએ.
અચ્છા, દસ રૂપિયાનો આ મોમોઝ જ્યુસ એકદમ ફ્રી, સૂપ, Momos soup એકદમ ફ્રી,
સૂપ એકદમ. હા, મસ્ત સૂપ. તમ તાર કોઈ પણ વ્યક્તિ આવે રસ્તામાં આવતા જતા ને મોમોઝ મારા ના ખાવા હોય ને સૂપ પણ પીવો હોય તો પણ ફ્રી છે આપણે અત્યારે, એકદમ ફ્રીમાં મફત.
એકદમ ફ્રીમાં મફત જ્યુસ, Momos soup એકદમ, Momos soup એકદમ ફ્રી.
જેટલી વાર પીવે એટલી વાર છૂટ છે. Momos soup એકદમ ફ્રી.
સાત ઓગણસાઠ, વીસ, સાત, ત્રીસ, સાત.
હા, આમાં હું જેને શોખ સ્ટીમ ખાવાનો એનો વાત અલગ છે પાછો. અમુકને સ્ટીમ જ ભાવતા. મોમોની સ્પેશિયલ તો સ્ટીમ ખાવાની જ મજા છે.
Momos પ્રેમી તમે હોય ને તો એન્થમ સર્કલ ઉપર પહોંચી જજો. દૂર દૂરથી લોકો સ્પેશિયલ ચીઝવાળા મોમોઝ ખાવા માટે આવે છે. અને જો તમારે અહીંયા આવીને મોમોઝ તમે ખાઓ એ પહેલાં એક વખત ફ્રીમાં આપવામાં આવતું સૂપ તો તમે ટ્રાય કરજો જ. આ રસ્તા ઉપર પણ તમે નીકળો તો પણ મફતમાં તમને અહીંયા સૂપ મળી જશે. ચોક્કસથી એકવાર ટ્રાય કરજો, તમે અહીંયાના મોમોઝ દીવાના થઈ જશો.
હવે સૂપ રેડી થઈ ગયું ને?
સૂપ રેડી થઈ ગયું ને? સારું નથી.
ને Momos સારા લાગ્યા. અમે બી રીલ્સ જોઈને આવ્યા હતા, પણ તમે બી એકવાર વિઝિટ કરજો, અહીંયા બહુ મસ્ત બનાવે છે Momos.
દોઢ મહિનાથી અહીંયા આવું છું, જ્યારથી ખુલ્યું ત્યારથી. ટેસ્ટ સારો છે, ક્વોલિટી સારી છે અને મસ્ટ ટ્રાય આઈટમ છે cheesy gravy.
First class quality છે. આવા Momos કશે મળતા નથી. સ્પેશિયલ ઉધનાથી રિવ્યૂ જોઈને આવ્યો હતો, આજે ટેસ્ટ કરી લીધા, બેસ્ટ છે. આમાં કોઈ જ સ્ટાન્ડર્ડ આમાં કમી નથી.